શું વાત છે?
શું ગામમાં? હા, જમણી સાઈડ ક્યાં
અરે પાળિયા પાળિયા કહી દેવાના પાળિયા, તું ખાઈ ખાલી.
ક્યાં ગામ? તું વળી ગઈ આગળ.
આ લે, આમ જો માણસો જો તું નીચે મેળો છે મેળો. હવે હે ને ખાલી એરિયો પકડવાનો છે.
હા, ઘરમાં.
તો કે ખાલી એરિયો જો આ ઘર, અહીંયા કોઈ છે નહીં. આ ઘરમાં મસ્ત લૂંટબૂટ કરી લ્યો.
જમણી સાઈડ આવો. જમણી સાઈડ આવો.
અહીંયા કોઈ નથી.
એક આવો છે. ચેક કરો.
ગોળીઓ કોણ લઈ ગયું ખાલી ખાલી?
હું લઈ ગયો? મને પ્લાન ન દીધું તો.
આ ગોળી ખાલી માર આને ચેકતા માર માર, ગોળી નથી. હાશ, એમો નથી મારી પાસે, ખાલી થઈ ગઈ ગન. માર આને, રિવાય કર, ટચ કર. એકાદી ગોળ ગન રેવા દીજો. 4 નંબર કવર આપ. આ ક્યાં છે કેપી? કેપી રિવાય કરો.
Watch out!
હાલ તો નીચે હીલિંગ તો આપો, હીલિંગ હીલિંગ. હાલો, છે કોઈ અહીંયા હવે?
ક્યાં છે?
હાલો આગળ. હવે અહીંયા કોઈ નથી, નીચે છે,
ભાગી ગયો.
નીચે છે ક્યાંક. નેડ એવો, નેડ એવો. હજુ બે પ્લેયર છે અહીંયા.
બીજા વધારાના પ્લેયર આવી ગયા અહીંયા.
Help! Help! Watch out!
અરે મને કોણે નોક કર્યું એ ખબર તને? આ કેપી ક્યાં છે? એક નંબર, એક નંબર. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, ફટાફટ આવી જાઓ. હાલો. વાહ ભાઈ વાહ, એ કાંઈ આમ જો લાસ્ટ.
રિવાઈવ કર, રિવાઈવ કર, રિવાઈવ કર,
એટલે આ માર્યા છે અહીંયા કાંઈ બધા નોક પડ્યા છો કેટલાય તો અહીંયા.
રિવાઈવ કર. વાંધો નહીં તો હું
મને ભૂતડા શ્યામલા, મને તો ભૂતે માર્યો હો. જો આવ્યો.
બોમ્બ પડે.
એટલે જામી એ મેસ તો ગયા ક્યાં બધા? ફિનિશ કરવા ઠોકી ના ડોફા બધા.
I got supplies.
હજી કેટલા કિલ નથી આવ્યા બોલ.
બહુ બહુ થોડીક જવા દેજો કે મારે
<laughs> હવે છે કોઈ? હવે કોઈ નથી, આપણે જ છીએ એટલે ભાગો. હાલો અહીંથી હવે
તો મારી મારીને તો ભાગો. મને ચાલ રાખજો.
ઝોનમાં ભાગો. હાલ બેસી જા, કોને આવવું છે? બે હાલ હાલે, બેઠ જા, બેઠ જા, બેઠ જા, બેઠ જા, બેઠ જા કેપી બેઠ. આમાં ગાડી પડી છે, આમાં ગાડી જો અહીં રહી ગાડી. આ જાઓ ગાડીમાં.
ગાડી નથી, હાવણો નથી.
એમાં છે ને મરી જઈ વેલા હેર. વેર are you બંદે? વેર are you બંદે? બોંદે કિધર હે બોંદે? 40 બંદા જીવિત છે. 40 કેટલા? ઉડ્યું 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 ઉડ્યું. જાયરા 4 નંબર ઇધર.
Watch out!
ઇધર જા, ઇધર બંદા. નેડ હોય તો નેડ કર દો ભાઈ. ઓ બંદે બંદે, ભાઈગો ભાઈગો, ભગા ભગા કે મારો બધાને. ઓ બોંદે બોંદે ભાઈ. 2 નંબર એમાં ગન પડી લેવા દે ને બ્રો. 2 નંબર ગન રેન દે બ્રો. 2 નંબર
એટલે મારો સ્કોપ જોઈએ છે.
કેટલાનો બોલ ને? આલે 8x,
મળી ગયો, મળી ગયો.
આલે 3x, જે જોતો એ લઈ લે.
સિક્સ નો મળી ગયા બે.
વાહ, તારે જેવું તેવું ચાલતું નહીં હવે. હાલો, વેર are you બંદે?
તો
બોંદે કિધર હે બોંદે? ચલો એક સાથ. હજી 34 બંદા હે. કેટલા? કોઈક તો ફાયર. હાલો મળી ગયા, મળી ગયા પાછળ
અહીંયા હોય, અહીંયા પબ્લિક છે.
Marked a location.
આવી ગયા. હાલ
કેવડ હાઉસ, કેવડ હાઉસમાં બોન્ડે
સ્કોડ હાઉસમાં છે.
એને ક્યાં કે ખબર નથી. બોન્ડે છે એટલે આમ જો.
એ ગયો, એ ગયો. આ યે મોલી થઈ ગયો શેમલા.
મને
હા, મોલીથી પાડ દીધો.
દેખાતું દેખી નથી તો.
આ લેગ મારી. M4 છે કે M4? હા ગાડી
ક્યાં છે?
એ પડી પડી પડી.
એની છે.
જા માર્ક આવ્યું જો ને, હિટ માર્ક આવ્યું. એ BMW, એટલે સોરી BMW, હું AWM.
કઈ? હા હા.
મેં કીધું BMW. એટલે ડોફા BMW નો આવે, AWM આવે. જોઈ પટકા મારે એ તો હાલ તો એને આજે ભરી દઈ. આય તો
એ ક્યાં?
સે ખરા કે કાલ જો રહ્યો ભાઈઓ.
એને કેમ અહીંયા છે.
Marked a location.
ઓહો, અહીંયા તો બંદા બહુ છે.
Watch out!
ખાન ફોડી નાખું હાલ એકાદાને.
મોટી ભેરો છે.
Watch out!
એ ઝોનમાં આપણે નથી જવાનું એલા.
Watch out!
એ ગાડી એક જ છે, એકલો જ છે. હાલો હાલો, આને દ્યો, આવો હાલો. હાલ શેમલા યાર ઉડે બધા એમ જો.
તમે જોવો સ્વીટ કેમ.
હાલ હાલ હાલ. અરે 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 ભાઈ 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 ભાઈ, રૂકો જરા, સબર કરો. એ ઉડ્યો ઉડ્યો. હજી ત્યાં ઝોનની બહાર ગયો છે, એ આવશે પાછો. એ ડોફાને ખબર નહીં પડતી હોય ઝોનની બહાર દોડો ગયો. <laughs> ગયો ખરા પણ આવ્યો. હાલ નીકળ સાલા. હાલો ઝોનમાં જવાનું છે આપણે. માર્ક કરો માર્ક. પલરિયર છે ક્યાં?
Watch out!
હાલો ગાડીમાં આવો. હું તો ગાડી લઈને નીકળું છું અહીંથી. માઈ જાય ભલે જે મારવો હોય મારે. એટલે આમાં પેટ્રોલ જ નથી. આવો, કોઈ હોય નહીં તો સારું. ઉપર રીલ ઉપર હોતે હો, પાછળ છે.
હાલ ના હિલવાળા ઉપર લઈ લઈ વારો. પડી. ઓ ભાઈ, લિટરલી 1 HP. ઝોનમાં મરી ગયો બોલ, પણ એ કિલ નો આપ્યું ડોફાએ.
બચાવ મને, બચાવ. સ્મોક કર,
ક્યાં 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 ક્યાં? અરે ઝોનમાં આવતું નહીં બચી એક.
સ્મોક કર બેટા.
સોરી બ્રો, અંદર આવી જા. કે પિંકી તુંય મરીશ.
એક ઝોનમાં આવે યાર. મારી જાય.
ક્યાં છે ક્યાં બીજા પ્લેયર બધાય?
બીજી આવતો રે ફટાફટ.
હે, આ 3 નંબર જીવતો છે હજી કેપી? હું વાત છે, ચિકન મારવાનું જ છે હો, આ તો ફાઇનલ છે.
બચી ગયો.
એટલે
ઓલી ગાડી વાળા ક્યાં? બસ.
ઉભો રે ઉભો રે ઉભો રે. ઓ ભાઈ, હવે ઝોનમાં જ મરી.
એક ગોળીનો ગરાક છે માલા, ઝોનમાં આવતો એક એક
હા, ये ચિકન ડિનર બોલતે. ટીક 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 ટીક. ચાલો, let's go.
ગોળીઓ લે પેલા.